તો બિપોરજોય વાવાઝોડું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. વાવાઝોડાની આગળ વધવાની પણ ગતિ વધી છે. ત્યારે
તો બિપોરજોય વાવાઝોડાને કારણે રાજ્યમાં હાલ સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. અત્યારે વાવાઝોડાની શું પરિસ્થિતિ છે તે આપણે મેપ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો આ છે બિપોરજોય વાવાઝોડું કે જે અરબ સાગરમાંથી અહીં સુધી પહોંચ્યું છે. હવે જામનગર અને પોરબંદરથી માત્ર 300 કિલોમીટર દૂર છે કે જ્યારે દ્વારકાથી આ વાવાઝોડું 290 કિલોમીટર દૂર છે. એટલે કે એક તરફ જોઈએ તો આ વાવાઝોડું આમ થઈને દ્વારકા તરફ આવશે, કેમ કે દ્વારકાનું જે અંતર છે એ થોડું ઓછું છે, જ્યારે પોરબંદરનું અંતર છે 300 કિલોમીટર અત્યારે દેખાડી રહ્યા છે. અને જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે કે 14 અને 15 જૂનના દિવસે પાકિસ્તાનનું જે કરાચી છે, કચ્છનું જે માંડવી છે, જે જખૌ બંદર છે, ત્યાં આ વાવાઝોડું છે એ લેન્ડફોલ કરવાનું છે. એટલે કે 14 અને 15 જૂને આ બંને જગ્યાએ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને ત્યારબાદ 17 જૂનની આસપાસ તે સીધું જ ત્યાંથી રાજસ્થાન તરફ જતું રહેશે. અન્ય મેપ દ્વારા પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે વાવાઝોડાની શું પરિસ્થિતિ છે, તો આપણે જોઈએ તો વાવાઝોડું છે એ સતત ને સતત પોરબંદર તરફ આગળ વધી જ રહ્યું છે. અને અત્યારે જો અહીંયા આપણે જોઈએ તો અરબ સાગરથી આ વાવાઝોડું નીકળ્યું છે સીધું જ અને ત્યાંથી સીધું એ આગળ વધી રહ્યું છે. હાલની આ પરિસ્થિતિ છે, આ ઓરેન્જ એટલે કે ખૂબ જ ભયાનક સ્થિતિ પર આ વાવાઝોડું છે. એની ઝડપ છે એ ખૂબ જ વધી ગઈ છે, કેમ કે 2 દિવસ પહેલા 6 કિલોમીટરની ઝડપે વાવાઝોડું જતું હતું કે જે હવે વધીને 10 થી 12 કિલોમીટર એની ઝડપ થઈ ગઈ છે. એટલે કે જેમ જેમ એ ગુજરાત તરફ આગળ આવી રહ્યું છે, જેમ જેમ તે જામનગર, પોરબંદર, દ્વારકા તરફ આગળ આવી રહ્યું છે, તેમ તેમ વાવાઝોડાની જે ગતિ છે, જે સ્પીડ છે, ખૂબ જ વધારે થઈ રહી છે અને સીધી જ આ દિશા છે કે જે કરાચી અને પાકિસ્તાન ટકરાઈને સીધું રાજસ્થાન તરફ ફંટાઈ જશે. અન્ય એક બેગ દ્વારા સમજીએ તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ડેટ વાઇઝ જે વાવાઝોડું છે એની દિશા છે એ અહીંયા દર્શાવવામાં આવી છે. આજની વાત કરીએ તો આજે 13 તારીખ, 13 જૂનના રોજ વાવાઝોડું છે એ અહીંયા છે. ત્યારબાદ 14 જૂન છે એ અહીંયા પહોંચશે. ત્યારબાદ 15 જૂન એટલે કે આ વિસ્તાર જખૌ બંદર, જખૌ પોર્ટ પર આ વાવાઝોડું છે એ લેન્ડફોલ થશે કે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે કે કરાચી અને જખૌ વચ્ચે, માંડવી વચ્ચે, આ બંને વચ્ચે જે લેન્ડફોલ થવાનું છે એ અહીં થવાનું છે. ખાસ કરીને આજે આખો વિસ્તાર છે ગ્રીન કલરનો, આટલો આખા વિસ્તારમાં વાવાઝોડું છે, આટલા અંતરમાં પોતાની જે અસર છે એ ફેલાવવાનું છે. એટલે કે ખાસ કરીને આ તમામ વિસ્તાર છે, કરાચીથી લઈ લો, અહીંયા ગુજરાતનો વિસ્તાર લઈ લો, અહીંયા થોડો રાજસ્થાનનો વિસ્તાર લઈ લો, આ તમામ વિસ્તારો છે એ બિપોરજોય વાવાઝોડાની અસર પર આવી જશે અને ખૂબ જ તબાહી સર્જશે. ખાસ કરીને કેમ કે 1998 બાદ પહેલી વાર એવું બન્યું છે કે જ્યાં 10 નંબરના સિગ્નલ લગાવવામાં આવ્યા છે, જે ખૂબ જ ભયંકર સ્થિતિ સાબિત કરે છે. એટલે હવે વાવાઝોડું 14 અને 15 જૂને ટકરાવવાનું છે, લેન્ડફોલ થવાનું છે, ત્યારબાદ જ કેવી પરિસ્થિતિ સર્જાય છે એ સામે આવશે અને અન્ય અપડેટ્સ પણ જે રીતે આવતા રહેશે એ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું.